તો સીતારામ બધા દાયરાની જવો ટાણ બપોરાનું ટાણું હે ને બપોરામાં બહુ મસ્ત વાનગી બને, એકદમ તૈયારી થઈ ગઈ, તમને દેખાડીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાનગીમાં હે જ વેજ ખીચડી
વેજ ખીચડી, જંગલી ખીચડી.
કે ગિરનારી ખીચડી, ઘણું કહેવાય, જી નામ દેવું હોય દેવાય.
હા હા ચ હા ગિરનારી ખીચડી. હા, ને બધોય સામાન જવા પડ્યો આપણી.
હા,
આ હે સણાની થાય ને?
ચણાની દાળ આ પલાળી હતી, વટાણા ભેગી ન સડે.
હા હા હા, પલારી હતી સણાની દાળ, લહણ મલકનું હે જવો, લહણ ને આદુ, બાકી ટમેટા, રીંગણા, ડુંગળી, પાલક, બટેટું થોડું હે ને ડુંગળી ને મરચાં ને કોબી.
હા, કોબી કોબી હે,
હા, ડુંગળી. હા હે, આ હે કોબી. આ એટલું બધું.
ગાજર ને તને ગાજર ને વટાણા ન ખાય એ કઈ હે નહીં તે હાલ આ બધું જે નાખવું એ ન ખાય.
હા હા, એ હાલે. હા, આમાં તો બધું હાલે.
હા, જેટલું આપણે ભાવતું હોય એટલું.
હા, ને બાકી આમ બધા ઓલા મસાલા હે, ખડે મસાલે,
હમ ખડે મસાલા અહીંયા મૂક્યા, અહીંયા
સુગંધ મસ્તી ની આવે ને.
હા,
એમ બધા નાખી એક તેજ પત્તું હે, બાકી મીઠો લીમડો માના હાથમાં હે.
હમ એમાં કામ હે કે હું નાસ્તો પીયા, એમાં મેરેથોન કરવાનો, મેરેથોન મહિના દીનું હોય તો એમાં જે કહે ને એ આપણે બધું ખાવાનું.
હા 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 હા, ખાવાનું. હા, તો એમાં
આજ ખાવાની હે વેજ ખીચડી, વેજીટેબલ ખીચડી.
વેજ ખીચડી. હા, ને આ ખીચડી એ પેલા આપણે છે ને ગિરનારી ખીચડી આ આપણે બનાવી દે બધાયની ભાવે, તો એ બધાય હાટું.
હા, બધા સારું કરીએ પછી એમાં તો બધા ખાય, બધાને ભાવે.
હા હા,
એક દી એવું તો કામ હતું, ઉપમા ઉપમા હતું.
એક દી એક દી ઉપમા. હા, ઉપમાનો આપણે વીડિયો નથી બનાવ્યો, ભૂલાઈ ગયું.
ઉપમા ને જ બનાવ્યો ને.
કાલે જ ઉપમા બનાવ્યું હતું, બહુ મસ્ત બન્યું હતું.
કાલે નહીં, પ્રમણે દી. કાલે તો ડિટોક્સ હતું ને.
પ્રમણે, હા, કાલે દીઠ પ્રમણે દી બનાવ્યો હતો ઉપમા.
હા,
એને આગલે દી આપણે ઓલી બનાવી હતી ચીક્કી.
હેલ્ધી હેલ્ધી વસ્તુ ખાઈને ઝડપી વજન ઉતારવું હોય તો મેરેથોન કરવાનું, વજન ઉતરે, ઘણો બધો ઉતરે જાય.
હા હા, વચન ઉતરે. હા
અમુક બાઈ ત્યાં બે બે ત્રણ ત્રણ કિલો એક દીમાં ઉતાર નાખે.
હા
તો કોઈની માહિતી જોતી હોય તો ફોન કરજો, દીહે માહિતી.
હા,
મેરેથોન કરવું હોય કોઈની, નાસ્તો લેતા હોય કે નાસ્તો લેવો હોય વજન ઉતારવા તો ફોન કરજો.
કી કરવું? હા હા, કોમેન્ટ નાખો કરજો.
બહુ જ અસર છે. આ મારા તો પગું દુખતા હતા બહુ જ ને મારે તો વજન બહુ જ હતો, તો બહુ જ સારું થઈ ગયું.
હા હા, કેટલું તમારો અહીં હમણાં પાસે અહીં સરબી ઘટી હોય એ લાગે ને?
હા હા, મોડું થઈ ગયું.
તો ફિટ થતું હતું, તો ફિટ તો કરાવ્યું હતું મેં, જો કે મોટું મોટું બહુ બોલું હતું હતી તો પાછું જો મોરું થઈ ગયું.
હા હા, મોરું થઈ ગયું. હા હા, પછી સેવી કિલો ઉતર્યો ને?
હા, સેવી કિલો ઉતરે ગયો.
હા
એ જો સાત કિલો નીકળે જાય આ મેરેથોનમાં તો બહુ સારું કામ હે, નીકળે જ જાય.
હા હા, તો એ તો નીકળે છે.
હા
હે, તો જવો એવી રીતના હે જે આજે રોટલા કર્યું બેક,
હા, રોટલા.
પણ શાક શાક નથી કરવું ને, શાક નથી કર.
ના ના, યાક આ યાક આવી ના યાક.
હા હા, શાક ના જે જાય છે.
હા
તો એવા ખીચડીમાં કરે તો હું માં રોટલા કરી નાખા.
હા, ધીરો હતો.
હા, ધીરો હતો તે બહુ. બાકી જવો હમણાં હે ને ધાણીનું વેસાણ આલે ના તે અટાણું થયું ને તો શિયાર પાંચ
હા, વીડિયા કે નથી બનાવતા કઈ, નકર મલક ઘરાક આવે.
અટાણે બાર જોખા હે ધાણી.
હા, જોખવાનું હાલે હે.
હા
કોઈને જોતી હોય તો ધાણી બિયારણ બહુ જ સારું હે. પારો નાખ્યો તો ને પારો એ ઉગે બધાયમાં હાવ એકદમ ઉગે ગયા ધાણા.
હા, ઉગે ગયા ની ધાણી છે ને ખૈરેની ને ઈ ધાણી હે.
ખરીની ધાણી છે આ અમારે ખરી નહોતી, પાકે ગઈ હતી એકદમ, પણ તો એ ખરી નહોતી કરવામાં.
હા, ખરી નથી. એ ઓલા ભાઈઓ લેવા આવ્યા ને ઈ જ કે અમારે ધાણી હે પણ ખરે હી કે એ કે અમે કે આ લેવા આવ્યા.
હા, ખરી. હા હા
સવારમાં એક ભાઈ આવ્યો તો લેગો અટાણ પાછા ત્રણ ભાઈઓ આવે તે જોખે હજ. પણ પછી અમે કઈ વીડિયો નતો ઉતારતા.
હા, આ બધાને વીડિયો કામ ઉતારવાનો, બધા વીડિયો જોવાને જ આવે.
ના રે ના. તો જો આ વિડીયો જવાના જ આવે. એ ભાઈ કહે છે અમે કે વીડિયો જોયો હતો ને ધાણી ખરીદતી નથી આવ્યા લેવાના, કે અમારા પાસે ધાણી તો હે ઈ કે.
હા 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 હા
અમારે હમણાં સા પાણી તો ચાલુ જ રહીએ.
હા, કઈ સારું છે.
હા, ચાલો આગળ ખીચડી બનાવી જાય ને તો પછી દેખાડીએ તમને, બહુ મસ્તીની બની છે.
હા,
જવો અમારી ખીચડી બની ગઈ હો.
ઉપરથી થોડીક ખાંડ નાખી, જરાક એક
હા હા,
લીંબુ નાખ્યું. બધા રહોડામાં આવે એ તો કે કે હા, સુગંધ મસ્તીનો આવે કે બનાવ્યું કામ,
સુ હા, સુગંધ તો આવે હે ઈવો એકદમ.
એવું કામ બનાવ્યું.
હા,
નવીન આઈટમ બની.
નવીન આઈટમ બનાવી.
હા, એની સારી કરી દઈએ જ્યારે પાસે દેખાય મસ્ત બને.
આઈની. હા, પેલા થાળી કરે. મસ્ત.
ચણાની દાળ, મગની દાળ, ચોખા એવું બધા નાખે.
હા હા
જે આપણા કોસ હોય એ જ પ્રમાણે આપણી બનાવવાની હોય.
હા હા, આઈની રોટલો યા આઈની રોટલો એ મૂકી દીધો, રોટલા ભેગી ખાવી હોય તો યા ખાય. અમારે જઈ હાટુ એને પપ્પા લઈ આવ્યા લેઝર લાઈટ. કા થઈ?
થઈ.
આગળ બેઠી કરીને દેખાડતા, આગળ બેઠી કરતા, હેઠી કરતા. હા જા ના
हाँ
ઓરો રહી જાવ, એને બહુ ન જાતો. તે લેઝર લાઈટ લઈ આવ્યા ને
व्लॉगर व्लॉगिंग। चलो चलते हैं।
અહીં કઈ જતા રૂપારી થાય હતી, કેટલી સેટે સુધી થાય. પપ્પા મારે કે લેઝર લાઈટ લેવી, લેઝર લાઈટ લેવી.
हाँ बस हो गया, चलो अब।
તે કાલે આજ ગાંધીનગરથી લેઝર લાઈટ લઈ આવ્યો ને. ઓય પે
कहाँ
ઓલું કરે ને તો દેખાય, ઓલું ડિઝાઇન થાય.
कहाँ? हाँ अभी हाँ हाँ बाल, हाँ हाँ बाल कैसा दिखता
આગળ ડિઝાઇન દેખાડી છે જઈ તમને. આ એઠી કરજે, એઠી આમાં હો ને.
ना ऊपर।
હા
और इधर क्या रेड रेड हो रहा है, रेड रेड।
એ તો પવન સખીની લાઈટ હોય છે જઈ,
हाँ
પવન સખીની લાઈટ હોય. ફિટ કરીને પછી દેખાડતા થાય ફિટ કે નથી થતો?
थाई।
મસ્તીની ડિઝાઇન તો અંધારામાં ઘરમાં તો એવી રૂમમાં તો દેખાય.
अब ये फिर से ये निकलने जा रहा है।
દે હું ફિટ કરી દે.
मैं फिट कर देता हूँ।
મમ્મી મારે મેળી ઉપર જવું હોય કે મેળી ઉપરથી લેઝર લાઈટ કરવી. એવી પતરા માથે જામા ને ઓરો આઈનો લે ને, આઈનો આઈનો લે ને, એઠી પડે તો એ દેખાય દીકરા.
फोन चल रहा है कि नहीं?
થઈ ગયું? હો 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 થઈ ગયું ફિટ? એવું કરી જઈ, હેઠી કરી જાય, આ હેઠું કરી જાય. જવેલીએ આવી થઈ ડિઝાઇન ને
हाँ हाँ
એમાં ન દેખાય અંધારા. આ હેઠી કરી તો દેખાય.
हाँ
વાહ એસી ના ઓલા માથે ગઈ, એસી પંખા માથે કરી. હા જઈ
बिल्कुल इधर इधर आजा।
અંધારામાં વધારે દેખાય. હા ભાઈ ઓલામાં કઈ છે અંધારામાં કરી તો દેખાય ઝરના જેવું મસ્તી નહીં થાય. એને હાવ ખૂણામાં ને ગીરમાં નહીં અંધારાનો.
चलो अब चलो,
ચલો એ વ્યારો કરવો કે નહીં? પછી એ કહેતા કે અમાર અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એ તો કહી દે.
मैं इस पानी को मैं फटा रहा हूँ।
ફટા લે નો ફટે, ઢાંકણું બંધ હે. એ તો કહી દે.
मैं इसको मैं
લેજર લાઇટમાં પાણી જાય ને
हाँ, मैं इसको मैं दूर रखता हूँ। और खोलो थोड़ा सा भाई, खोलो इसको,
પીતો કે નહીં હોય કંધારું પાણી હોય. મને દે હું ખોલે દે.
खुला।
હાલે ખોલે દે.
हाँ
લેજર લાઇટ માથે ન નાખતો નકર બગડે જાય.
हाँ तो भाई,
એ ઢોરાઈ જાય તારે. હું
हाँ फिर से मैं एक बार मैं ट्राई करता हूँ,
એ તેમાં પાણી ક્યાં હે?
एक बार भी। हाँ
એવું કામ કરું?
फेंको इसको,
ફેંકે દે
फेंको, देखते क्या होता है।
બસ લે.
हाँ
જતા ખરી રમતી સડે ગયો પાછો લેજર લાઇટ ની મૂકે ને
कहाँ फेंकूं?
પાછો રમતી સડે ગયો લેજર લાઇટ ની મૂકે ને પાણી ને લેથી. હાલો બાય બાય કે દે બધાની, ગુડ નાઇટ કે દે,
Good night.
Subscribe કરજો ઈ કે દે,
First.
Subscribe. હા.